ધર્મિષ્ઠાબેન ગજ્જર, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચેરપર્સન. આજે ખરેખર ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે જ્યારે ગુજરાત રાજ્ય બાળ આયોગ એ સ્ટેટમાં અને દરેક જિલ્લાઓમાં કામ કરી રહ્યા છે બાળકો માટે, પણ આજે ધારો કે નેશનલ જે રાષ્ટ્રીય આયોગ છે ત્યાંથી અમને આ સમગ્ર કાર્યક્રમનું અહીંયા આયોજન કરી અને જય સોમનાથ દાદાના પ્રાંગણમાં જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં આજે એક દિવસનું એ કોન્ફરન્સનું જ્યારે સુંદર ત્યાંથી આયોજન કર્યું છે, ત્યારે સમગ્ર કાર્યક્રમનું આયોજન અહીંયાથી જિલ્લા કલેક્ટરશ્રી અને બાળ સુરક્ષા ટીમ અને એમની સાથે જોડાયેલી તમામ વિભાગોની જે ટીમ એ સુંદર આયોજન સાથે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું. એમાં નેશનલમાંથી જે દિલ્હીથી પધારેલા તમામ જે બહેનો છે એમને પણ ખૂબ સારા જે પોક્સો, જેજેબી અને ખૂબ સુંદર બાળકોના અધિકારો અને કાયદા વિશે જે સુંદર માર્ગદર્શન આપ્યું. અમારી સાથે ગાંધીનગરથી પણ ઉપસ્થિત બેન શ્રી જેએનએલયુ કોલેજમાંથી આવેલા આશાબેને પણ ખૂબ સુંદર માહિતી આપી અને માર્ગદર્શન આપ્યું છે. મારી સાથે ગુજરાત રાજ્ય બાળ આયોગની ટીમ એટલે કે મેમ્બર શ્રી અમૃતાબેન અખિયા, ગીર સોમનાથના વતની, કમલેશભાઈ રાઠોડ અને ગુજરાત રાજ્ય બાળ આયોગના સચિવ શ્રી ડીડી કાપડિયાજી સમગ્ર ટીમ સાથે ઉપસ્થિત રહી આખા દિવસનો જે આ કાર્યક્રમ કરી અને જે કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહી જેણે પણ સુંદર જે દરેક ડિપાર્ટમેન્ટે અહીંયા ઉપસ્થિત રહી સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્કૂલના શિક્ષકો, સીઆરસી, બીઆરસી, જે અભયમની ટીમ છે કે પોલીસ સ્ટેશનમાંથી જે પણ આવેલા છે એ બધા જ લોકોએ એક સુંદર માર્ગદર્શન લીધું છે અને આવનારા સમયમાં આ જ માર્ગદર્શન સાથે નીચે સુધી આ માર્ગદર્શન પહોંચાડી અને ગુજરાતના તમામ બાળકો કેવી રીતે સ્વસ્થ રહે, શિક્ષિત બને અને સુરક્ષિત રહે એના માટે સૌએ સાથે મળી સંકલ્પ કર્યો છે, કટિબદ્ધ થયા છે કે આવનારા સમયમાં બાળકોની કોઈ ફરિયાદ ન આવે, બાળકો સાથે કોઈ આવા અપરાધો ન થાય અને આપણે ખૂબ સારી રીતે બાળકોને એ ઉજળું ભવિષ્ય બનાવી અને સમગ્ર ગુજરાત નહીં, વિશ્વમાં અને દેશમાં આપણે એ બાળકો આગળ વધી અને દેશનું નામ રોશન કરે એના માટે સૌ આજે સંકલ્પ લઈએ છીએ.